હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ નવા વર્ષના પહેલા દિવસે તમારું રાશિ મુજબનું આજનું ભવિષ્ય. તો સંપૂર્ણ માહિતી જાણી લઈએ એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા જ છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, આપણે મેષ રાશિ વિશે પહેલાં જોઈ લઈએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર અને સફળતા લઈને આવે છે. આજને તમને સહેલાથી કામમાં હાથ નાખશો. કાર્યસ્થળે તમારા વિચારોની પ્રશંસા કરવામાં આવે છે અને પ્રમોશન અથવા નવું પ્રોજેક્ટ મળી શકે છે. વિદેશી સંબંધિત કાર્યોમાં લાભ થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. પ્રેમ જીવનમાં ઉર્જા અને આનંદ રહેશે. સંતાન તરફથી કોઈ પણ સારા સમાચાર તમને મળી શકે છે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિ વિશે. તો આજે આ રાશિના જાતકો માટે દિવસ સરખામણીનો થોડો વધારે ખર્ચાળ રહેવાનો છે, પરંતુ તમારું બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આજે આ લાંબો સમયથી અટકી પડેલું કોઈ પણ કામ પૂરું થવાની તમને રાહત થશે. ધન્ય સંબંધિત બાબતોમાં સાવધાની રાખો અને આજે બિનજરૂરી ખર્ચ શક્ય હોય તો ત્યાં સુધી ટાળો. આજે તમને તમારા કામમાં કામકાજમાં નવી દિશા મળશે. પરિવારોની હસી ખુશીનો માહોલ જોવા મળશે. ત્યાર પછી જોઈ લઈએ મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ આરોગ્યની દ્રષ્ટિએ સારો રહેશે. આજે તમારું મન ખૂબ જ પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધો નવી ઉર્જા આવે છે અને સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. બિઝનેસ કરી રહેલા લોકો આજે બિઝનેસમાં નફો થઈ રહ્યો છે અને નવા નવા ગ્રાહકો તમારી સાથે જોડાઈ રહ્યા છે. કોઈ પણ કામ અધૂરું હશે તો તે પૂરું થવાની યોગ્ય બની રહ્યા છે અને જૂના મિત્રો સાથે આજે મુલાકાત થશે તમારી. ત્યાર પછી જોઈ લે કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો અસમંજસથી ભરપૂર રહે છે. આજે તમારા મનમાં કોઈ વાતને લઈને થોડો ઉથલપાથલ જોવા મળે છે. ખર્ચો વધે તેવી શક્યતા છે, પણ દિવસની અંતે કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. કામના સ્થળે આજે તમારે કામમાં લાપરવાહી કરવાની બચવું પડશે. આજે કોઈ પણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવાની જરૂરત છે. દરેક કામમાં પરિવારોના સભ્યોને સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. ત્યાર પછી આગળ વાત કરીએ સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકોને આજે નવા વર્ષ ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. આજે આવકના નવા નવા સ્ત્રોતો ઊભા થશે અને જૂના રોકાયેલા પૈસા પાછા મળવાની યોગ્ય બની રહ્યા છે. નોકરી કરી રહેલા લોકોને આજે નવી નવી ઓપોર્ચ્યુનિટી મળશે. પાર્ટનરશીપ ચાલી રહેલા બિઝનેસમેનમાં આજે સફળતા મળશે. પ્રેમ જીવનમાં જીવી રહેલા લોકોને જીવનમાં આજે સ્થિરતા આવી રહી છે. ત્યાર પછી આગળ જોઈ લઈએ કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે દિવસ થોડો મધ્યમ ફળદાયી રહેવાનો છે. આજે તમારું સંપૂર્ણ ધ્યાન તમારા કામમાં રહેશે. તમારા માટે સારું રહેશે. કાર્યસ્થળે માન સન્માન વૃદ્ધિ થશે. કોઈ પણ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તે એના માટે દિવસ એકદમ અનુકૂળ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ ખૂબ જ સારું રહે છે. મનમાં ઉત્સાહ અને એનર્જી રહેશે. પરિવારના સભ્યો સાથે મોજ મસ્તીમાં સમય તમારો પસાર થવાનો છે. હવે આગળ જોઈ લઈએ તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકોને આજે ભાગ્યને પૂરેપૂરો સાથ મળશે. લાંબા સમયથી જો કોઈ કામ અટવાઈ પડ્યું હશે તો તે પૂરા થશે અને બિઝનેસ કરી રહેલા લોકો આજે કોઈ નવી ડીલ ફાઇનલ થઈ શકે છે. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન કે પરમનન્ટ થવા યોગ્ય પણ બની રહ્યા છે.
પ્રેમ જીવન આનંદમય આનંદદાયક રહેશે અને વ્યવહારિક જીવનમાં સમજૂતી આવશે. સંતાન તમારી પાસે આજે કોઈ વસ્તુની માંગણી કરી શકે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ વૃશ્ચિક રાશિ વિશે. તો આજનો દિવસ આ રાશિના જાતકો માટે થોડો સાવધાની રાખવાનો રહે છે. આજે કોઈ પણ જોખમી કામમાં હાથ નાખવાથી પહેલાં તમારે ખૂબ જ વિચારવું પડશે. કોઈ પણ કામમાં આજે ઉતાવળ કરવાની જરૂર નથી, કારણ કે આનાથી તમારું બની રહેલું કામ પણ બગડી શકે છે. પ્રવાસ દરમિયાન ખાસ સાવધાની રાખો, નહીંતર અકસ્માત થવાની યોગ્ય છે. પરિવારનો સાથ સહકાર આજે માનસિક શાંતિને અહેસાસ થશે. આગળ જાણી લઈએ ધનરાશિ વિશે. તો ધનરાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. જીવનસાથી આજે તમારી સાથે ખભે ખભા મિલાવીને ચાલશે. નોકરી કરેલા લોકો આજે કામના સ્થળે વખાણ કે પ્રગતિ થઈ શકે છે. બિઝનેસમેન કરી રહેલા લોકો આજે કોઈ મોટી ડીલ કે કરાર ફાઇનલ થઈ શકે છે. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહે છે. પરિવાર સાથે હસી ખુશી સમય પસાર કરશો. આજે કોઈને કોઈ વચન આપો તો તે ખૂબ જ સાવધાનીપૂર્વક આપવાનું રહેશે. ત્યાર પછી આગળ જાણી લઈએ મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ બિનફળદાયક રહેશે. આજે તમારી આસપાસના શત્રુઓ તમારા પર હાવી થવાનો પ્રયાસ કરશે, પણ તમે સૂઝબૂઝથી તેમને ટક્કર આપશો. આજે તમારી અંદર હરીફાઈનો ભાવ રહેશે. કામમાં થોડો વિલંબ થશે, પણ તમારા માટે સારું રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળે છે. આર્થિક સ્થિતિ સામાન્ય રહે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાવનાઓમાં આવીને કોઈ પણ નિર્ણય લેવાથી બચવાનો રહેશે. આજે સંતાનના સ્વાસ્થ્યની ચિંતા સતાવી શકે છે. તમારે તમારા સંબંધોમાં સંતુલન જાળવીને આગળ વધવું પડશે. આજે કરિયરમાં કોઈ સારી સારી તક મળી શકે છે. આત્મવિશ્વાસથી આજે કોઈ પણ કામ કરશો તેમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં રહેશે. તમારો દિવસ સારો રહેશે. જીવનસાથી આજે તમારા માટે કોઈ સરપ્રાઇઝ ભેટ લાવી શકે છે. આગળ વાત કરી લઈએ મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ બાકીના દિવસોની સરખામણી સારો રહેશે. આજે તમે જો જમીન, ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો એના માટે દિવસ સારો રહેશે. સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. ખાવા પીવામાં ખાસ સાવધાની રાખવાની રહેશે. વ્યવહારિક જીવન આનંદમય રહેશે. આસપાસના હસી ખુશીનો માહોલ રહેશે. નાણાકીય લાભ થશે. માતા પિતાની સેવા માટે આજે સમય કાઢવો પડશે. તો મિત્રો, આ તો આજનું રાશિફળ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દો, તમારા મિત્ર સુધી શેર કરી દો, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.